નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું લેસન નંબર નાઇન. આપણે છેલ્લા લેસનમાં છોટે છોટે શિવજી આપણે શીખ્યા હતા. હવે એને આપણે તાલ સાથે શીખવાનું છે કે તાલ સાથે આપણે કેવી રીતના વગાડીશું. એને તાલ કહરવા છે અને કહરવા આપ સૌને મેં આગળ બતાવેલો છે, તમે જોઈ લેજો. ધાગેના તિનક ધીન, બરોબર? ડબલમાં લઈએ તો ધાગેના તિનક ધીન, ધાગેના તિનક ધીન, છોટે છોટે શિવજી, બરોબર? વન ટુ થ્રી ફોર, ચાર માત્રામાં તાલ ગણીએ છીએ આપણે. છોટે છોટે શિવજી ધાગેના તિનક ધીન, છોટે છોટે શિવજી છોટે છોટે રામ, છોટો સો મેરો મદન ગોપાલ, છોટો સો મેરો મદન ગોપાલ. અહીંયા શું થાય છે, તાલી વાગી ગયા પછી લેવાનું છે. જો છોટો સો સડ સાથે લઈ લેજો, થોડુંક માત્રા આગી પાછી થાય, ખાસ ધ્યાન આપજો. જુઓ વન ટુ થ્રી ફોર, છોટો સો મેરો મદન ગોપાલ, છોટો સો મેરો, અહીંયા છોટો સો મેરો થોડુંક આગુ બાજુ થઈ જાય. એની જગ્યાએ જુઓ છોટો સો મેરો મદન ગોપાલ, છોટો સો મેરો મદન ગોપાલ, બરોબર? ધાગેના તિનક ધીન, ધાગેના તિનક ધીન, છોટે છોટે શિવજી. આ તાલી ઉપર આવે છે. છોટે છોટે શિવજી છોટે છોટે રામ, છોટો સો મેરો મદન ગોપાલ, છોટો સો મેરો મદન ગોપાલ. આટલું જ ધ્યાન રાખવાનું છે, બાકી અંતરામાં વાંધો નહીં આવે તમને, અંતરામાં સેમ ટુ સેમ આવશે. ઓકે, હવે તાલ સાથે આપણે જોઈ લઈએ. તાલ વાગે વગાડું છું, જો ધાગેના તિનક, આટલી સ્પીડ, ધાગેના તિનક ધીન, છોટે છોટે શિવજી છોટે છોટે રામ, છોટો સો મેરો મદન ગોપાલ. અથવા તો હવે જુઓ, છોટે છોટે શિવજી છોટે છોટે રામ, છોટે છોટે શિવજી છોટે છોટે રામ, છોટો સો મેરો મદન ગોપાલ. આ કેમ આવું કર્યું ખ્યાલ આવ્યો? આઠ માત્રામાં આપણે એક માત્રા ડબલ ડબલ ગણી હતી, બરાબર? એની જગ્યાએ સિંગલ ગણી. જુઓ ધા ગે ના તી ન ક ધીન, છોટે છોટે શિવજી, બરાબર? આટલું ખાસ સમજી લેજો, અથવા તમારી સમજમાં જે રીતના આવે એ રીતના, બંને રીતના ખોટું એક પણ નથી. પેલામાં સ્પીડ ડબલ થઈ જશે, આમાં સ્પીડ સિંગલ રહેશે. ઓકે, ચલો વગાડીને બતાવી દઉં તમને. છોટે છોટે, હો સોરી, છોટે છોટે શિવજી છોટે છોટે રામ, છોટે છોટે શિવજી છોટે છોટે રામ, છોટો સો મેરો મદન ગોપાલ, છોટો સો મેરો મદન ગોપાલ. છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટો સો મેરો મદન ગોપાલ, છોટો સો મેરો મદન ગોપાલ. ક્યા ખાए શિવજી, ક્યા ખાए રામ, ક્યા ખાए શિવજી, ક્યા ખાए રામ, ક્યા ખાए મેરો મદન ગોપાલ, ક્યા ખાए મેરો મદન ગોપાલ. ધતુરો ખાए શિવજી, લડ્ડુ ખાए રામ, ધતુરો ખાए શિવજી, લડ્ડુ ખાए રામ. મીઠી મીઠી મિસરી મદન ગોપાલ, મીઠી મીઠી મિસરી મદન ગોપાલ. છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટો સો છોટો સો છોટો સો મેરો મદન ગોપાલ, છોટો સો છોટો સો છોટો સો મેરો મદન ગોપાલ. છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટો સો છોટો સો છોટો સો મેરો મદન ગોપાલ. બરાબર? આ કહરવા ઉપર આધારિત છે. તાલ સાથે પરફેક્ટ વગાડતા આવડી જાય પછી જે તમે બીજા એક બે સ્વરથી જાતે બેસાડવાની કોશિશ કરી હોય એને પણ તાલ સાથે વગાડવાની કોશિશ કરજો. તાલને હંમેશા સમજી જો, એને ગોખવાની જરૂર પડે શરૂઆતમાં, ગોખ્યા પછી સમજવાની જરૂર પડે. સમજવાનું કેવી રીતના કે ધારો કે ધાગીના તીન નક્કર ધીન છે, તો જ્યારે તાલ વાગતો હોય કહરવા, તો આપણે નક્કી કેવી રીતના કરી શકીએ કે તાલ કહરવા જ વાગે છે? તો એની વગાડવાની જે લય છે, ઠેકો જેને કહીએ, તમે સાંભળો એટલે ઓટોમેટિક તમને ખ્યાલ આવશે કે તમારે મનમાં મનમાં ગોઠવતા જવાનું, ધાગેના તીનક ધીન, ધાગેના તીનક ધીન, ધાગેના તીનક ધીન, ધાગેના તીનક ધીન, અથવા સ્પીડમાં વાગતો હોય તો ધાગેના તીનક ધીન, ધાગેના તીનક ધીન. આ રીતના બેસે છે કે નહીં આપણા માઇન્ડમાં, એ રીતના જો બેસી જાય તો સમજવું તાલ કહરવા છે. આ તાલ કહરવાનો મૂળ ઠેકો છે ધાગેના તીનક ધીન, એ તમારા મગજમાં બરોબર સેટ થઈ ગયો હોય તો તમે કહરવા કોઈ પણ કહરવાનો પ્રકાર વાગતો હોય, ચલતી વાગતી હોય, ચલતીમાં પણ કહરવા જ આવે છે પણ એ સ્પીડમાં વાગે છે તો એ પણ કહરવા કહેવાય. ત્રણ તાલીમાં જે ગરબા વાગે છે અથવા તો ભજન વાગે ત્રણ તાલી જેને કહીએ એ પણ કહરવા છે.
કહરવાના બહુ ઘણા બધા પ્રકાર છે, પણ મૂળ ઠેકાને આધારિત જ બધા પ્રકાર વગાડાતા હોય છે. એટલે તમે આ વસ્તુ પકડી શકો ધાગીના તીન કદીન, તો તમે તાલ કહરવા ગમે તે પ્રકાર એનો વાગતો હોય તો તમે ચોક્કસ એને પકડી શકો. બરાબર? આટલું સમજાયું હોય તો એનો અમલ કરજો અને એના ઉપર રિયાઝ કરજો. નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ. ગરબો બીજો એક લઈશું વૃંદાવની સારંગ આધારિત. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.